નાણામંત્રી દ્વારા આઠમું કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. સુરત જિલ્લા ખેડૂત આગેવાન જયેશ પટેલે સરકારનું આ પગલું આવકાર્યું. તેમણે કહ્યું કે ખેડૂત, ખેતી અને ગામડાની ચિંતા ભારત સરકારમાં દેખાય છે. ગામડાઓમાં રોજગારી વધે તે દિશામાં નમ્ર પ્રયાસ આ બજેટમાં દેખાય છે. વર્ષો જૂની કિસાન ક્રેડિટ કાર્ડની માંગ સ્વીકારવામાં આવી છે.
આજે જે બજેટ જાહેર થયું છે, ખાસ કરીને ખેડૂત, ગામડા અને ખેડૂતો માટેની ચિંતા આ સરકારે, ભારત સરકારે નરેન્દ્ર મોદીજીની આગેવાનીમાં કર્યું એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે બે હજાર છ સાતથી જે રીતે કિસાન ક્રેડિટ કાર્ડની જે મર્યાદા ત્રણ લાખ રૂપિયા હતી, આજે વધારીને ઓગણીસ વર્ષ પછી વધારીને પાંચ લાખ કરવામાં આવી છે. ખેડૂતોમાં ખુશ ખૂબ જ ખુશી છે અને ખાસ કરીને માછીમારો અને ડેરી ઉદ્યોગ માટે પણ જે રીતની જે લોનની ધિરાણની યોજના પાંચ લાખ સુધી મર્યાદિત કરી છે, એટલે ખૂબ જ સરાહનીય.